અમિત ચાવડાના નિવેદન પર સાંસદ ધવલ પટેલે પ્રતિક્રિયા આપી. કોંગ્રેસ પાર્ટી બોખલાઈ ગઈ છે, કોંગ્રેસ પાર્ટી ફ્રસ્ટ્રેટ છે, કોંગ્રેસને સમગ્ર દેશમાં જાકારો મળી રહ્યો છે. ગુજરાતમાં પણ 2027માં હારવાના છે, તમામ જગ્યાએ હાર મળવાથી આવા નિવેદનો કરે છે. અમિત ચાવડાએ ચિંતન શિબિરને નાટક ગણાવી હતી.
કોંગ્રેસ પાર્ટી છે એ પૂરી રીતે બોખલાઈ ગઈ છે, ફ્રસ્ટ્રેટ થઈ ગઈ છે. એનું કારણ છે કે પૂરા દેશભરમાં એમને જાકારો મળે છે. લોકસભા ઇલેક્શન હારી ગયા, હરિયાણાનું ઇલેક્શન હારી ગયા, દિલ્હીમાં શૂન્ય સીટ આવી, મહારાષ્ટ્ર ઇલેક્શન પણ હારી ગયા અને હમણાં બિહારમાં પણ એમનો કારમો પરાજય થયો. ફક્ત 6 સીટ જ આવી છે અને એમાં પણ પ્રાદેશિક પાર્ટી કરતાં પણ એમની ઓછી સીટ આવી છે. ત્યારથી હારથી બોખલાઈને અને ગુજરાતમાં 2027માં બી 100% હારવાના છે, એના કારણે આ બધા બયાન આપે છે. અમારી ભારતીય જનતા પાર્ટીની સરકાર, કેન્દ્ર સરકાર હોય કે રાજ્ય સરકાર હોય, અમારા કાર્યકર્તા હોય, ચૂંટાયેલા પ્રતિનિધિ હોય, દરેક લોકો લોકો વચ્ચે સતત રહે છે. લોકોની જે પણ સારા પ્રસંગો હોય, ખરાબ પ્રસંગો હોય, લોકોના વચ્ચે રહે છે, સુખ દુઃખમાં સાથે રહે છે. એના માટે જ અમારી ભારતીય જનતા પાર્ટીની સરકાર છેલ્લા આટલા દાયકાઓ સુધી ગુજરાતમાં છે અને કેન્દ્રમાં પણ 11 વર્ષથી સેવા આપી રહી છે. આ કોંગ્રેસવાળા છે જે લોકો વચ્ચે રહેવાનું ભૂલી ગયા છે, લોકોની શું પરેશાની છે, લોકોની શું આકાંક્ષા અપેક્ષા છે એ ભૂલી ગઈ છે. એના લીધે જ કોંગ્રેસનો કારમો હાર થયો છે.